નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતની ખેતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે. એ અંતર્ગત આજે આપણે ખેડૂત મિત્રો ગુજરાતના એક પ્રગતિશીલ ખેડૂતને મળીશું અને તેમની પાસેથી એક સરસ મજાના દ્રાવણની વિશે વિસ્તૃત માહિતી મેળવીશું. અને ગુજરાતના લાખો ખેડૂતોને એક મોટામાં મોટો પ્રશ્ન છે કે ભાઈ આ દ્રાવણનો બનાવતા તો આવડે છે, પરંતુ એનો ઉપયોગ કેવી રીતે કરવો અને એનું પ્રમાણ, છંટકાવમાં પ્રમાણ કેટલું રાખવું, એ મોટામાં મોટો પ્રશ્ન ખેડૂત મિત્રોને ઉદ્ભવતો હતો. તો એના માટે સરસ મજાનો આપણને ઉકેલ આ ગુજરાતના પ્રગતિશીલ ખેડૂત આપશે. તો નમસ્કાર ખેડૂત મિત્રો, હવે આપનું નામ જણાવો.
નમસ્કાર, જગદીશભાઈ બાબુભાઈ તળાવિયા, ગામ મંડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી.
ઓકે, અને આપનો મોબાઈલ નંબર જણાવો.
નવ્વાણું ઝીરો ઓગણપચાસ પચાસ પાંચ બત્રીસ.
હવે ખેડૂત મિત્રો, આ ગુજરાતના પ્રગતિશીલ ખેડૂત મિત્ર છે જગદીશભાઈ તળાવિયા, અને એ લાખો ખેડૂત મિત્રોને ફોન દ્વારા તથા શિબિર દ્વારા અથવા તો કોઈ પણ જાહેર કાર્યક્રમની અંદર લાખો ખેડૂત મિત્રોને પ્રાકૃતિક ખેતી કેવી રીતે થાય, ગાય આધારિત ખેતી કેવી રીતે થાય, organic ખેતી કેવી રીતે થાય, ઝેર મુક્ત ખેતી કેવી રીતે થાય, એના વિશે એ ટુ ઝેડ માહિતી આપે છે. એ માહિતી અંતર્ગત આજે આપણને એક સરસ મજાનો ટોપિક અને એક સરસ મજાનું દ્રાવણ જણાવશે. તો એ દ્રાવણનું નામ જણાવો સૌપ્રથમ ખેડૂત મિત્રોને.
આમાં છે ગાય ગાય માતાનું દૂધ છે.
જો મિત્રો, આમાં ગાય માતાનું દૂધ છે, બરાબર? અને એટલે બે વસ્તુ લેવાની, દૂધ અને ગોળ.
આ છે એ ગોળ છે, દૂધ અને ગોળ,
દ્રાવણનું નામ જ દૂધ ને ગોળ.
દૂધ ને ગોળ, બરોબર.
હા
અને મોલાત આપણે ફ્લાવરિંગ અવસ્થાએ આવવાની તૈયારી કરતી હોય ત્યારે આ અતિમાં અતિ બહુ સારામાં સારું આ દ્રાવણ છે, બરોબર.
હા, એટલે ફ્લાવર અવસ્થામાં. હવે ખેડૂત મિત્રોને જણાવો કે ભાઈ આ ગોળ છે એનો આપણે છોડ ઉપર છંટકાવ કરીએ તો આની અંદર તત્વો ક્યાં ક્યાં રહેલા છે?
ફ્લાવર ગોળમાં તો ફોસ્ફરસ, લોહ તત્વ અને ઘણા બધા બીજા મિનરલો હોય છે, બરોબર.
હા હા, મિનરલ્સ હોય. હા
પછી ગળપણની જેમ આપણને સુગરની જરૂર હોય એમ મોલાતને પણ સુગરની જરૂર હોય છે.
હા, ગળપણની જરૂરિયાત હોય.
દૂધ છે, દૂધ છે એમાં પ્રોટીન હોય અને ઘણા બધા મિનરલો ઘણા બધા હોય છે, બરોબર.
આ દૂધ છે, ગાયનું દૂધ. હા હા,
અને આમાં લોહ તત્વ હોય ને એટલે ઈળ છે, મસરી છે, એ કંટ્રોલ થાય.
એની ઉપર કંટ્રોલ થશે,
અને આમાં થોડુંક સિકસનું તત્વ હોય છે એટલે એ ખાય નહીં.
પ્રમાણ હોય. હા હા,
અને આ સાઈટા કેડે છે ને મોલાતનો કલર એ પણ ફરી જાય છે, એકદમ હરીભરી થઈ જાય છે મોલાત, સારી થઈ જાય.
ઓકે, એટલે કલર છે, એટલે સારી સારો કલર થઈ જાય છે, મતલબમાં પીલાશ ન રહે, બરાબર?
હા હા.
અને બીજો અન્ય કલર થાય એ ન થાય, કુદરતી કલર.
પછી પાંદડાની ખોરાકની શક્તિ વધી જાય છે, એટલે જેથી કરીને એની સ્ફૂર્તિ બહુ સારી થાય છે.
હા, અને ખોરાક પાંદડામાંથી મેળવી શકે, ખાલી મૂળમાંથી નહીં, બરાબર?
હા હા,
એ શક્તિ પણ આમાં વધી જાય, બરાબર?
કારણ કે ફોસ્ફરસ માણસો બહુ મોંઘી ઠેલીઓ લઈને વાવતા હોય, આ મફતમાં આમાં ફોસ્ફરસ નહીં જેવી કિંમતમાં પ્રાપ્ત થાય છે એમ.
હા, ગોળ હા નહીં જેવું. અને ખેડૂત મિત્રોને જણાવો,
એવું નથી કે નકરું મૂળિયે જ આપ્યા કરવું, ઉપરથી એને આપો તો એટલું એનું ગુણ છે એમ.
અને છંટકાવ કરો, સારામાં સારું રિઝલ્ટ મળે છે.
હા
હવે ખેડૂત મિત્રોને એક બીજો પ્રશ્ન એ હોય છે કે ભાઈ હવે આ દ્રાવણ વિશે બે વસ્તુ જ હોય, આ સામાન્ય વસ્તુ, અને આપણી ઘરે જ હોય છે, આ વસ્તુ લેવા જ આવી પડતી નથી, બરાબર?
હા,
બીજા નંબરમાં આ બને કેવી રીતના એ ખેડૂત મિત્રોને જણાવો.
બનાવવામાં કાંઈ નથી. આ કિલોની માત્રામાં ગોળ લેવો એટલે દસ પંપનું આપણે અટકાળે પાણી નાખી દેવાનું તપેલીમાં, એ પ્રમાણે આપણે ઉકાળી નાખવાનું, ઠરવા દેવાનું.
હા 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 હા
પછી દૂધ છે એ તાજે તાજું અઢીસો એમએલ નાખવાનું. પંપ પંપને હે એ વિસળી નાખવાનું પહેલાં, આપણું જૂનું જે કાંઈ હોય એ બધું ધોવાઈ જાય.
પ્રતિ પંપે. હા, અને ઓલું ગોળનું જે દ્રાવણ છે એ કેટલું નાખવાનું? આ આ અઢીસો એમએલ.
એ આપણે જે પાણી પાણીનું માપ કર્યું હોય દહનું, તો એ દહ પ્રમાણે એનું લઈ લેવાનું.
હા, ઓકે, એ પ્રમાણે નાખી.
હા, ઇઝી રીત છે, બરોબર, એમાં કાંઈ અઘરું નથી.
હા હા, એટલે કે એટલે પ્રતિ પંપમાં આ દ્રાવણ કેટલું નાખ?
સો ગ્રામ જવો જોઈએ ગોળ.
ઓકે, સો ગ્રામ ગોળ જવો જોઈએ, બરાબર, પ્રતિ પંપમાં.
હા,
અને અઢીસો એમએલ ગાયનું દૂધ જ વાપર.
અઢીસો એમએલ દૂધ ગાયનું.
ભેંસના દૂધમાં કેવું રિઝલ્ટ મળે? હા,
અને ગાયનું પીધું હોય તો આમ માણસ સ્ફૂર્તિ મારે, ભેંસનું મારે કૂદકા મારે.
સ્ફૂર્તિલો રહે અને કામ ગમે એવું સીધો કામ કરી નાખે. હા, ઠેકડા મારે, એટલો ફેર રહે.
હા, એટલી તાકાત છે ગાય માતાના દૂધમાં.
ઓકે ખેડૂત મિત્રો, ગાય માતાના દૂધની અંદર ખૂબ સારી એવી તાકાત છે અને તમે આપણે ખાવામાં તો એટલું ઉપયોગી થાય છે, પરંતુ જગદીશભાઈ કીધું એ પ્રમાણે એનો છંટકાવ કરવી તોય પણ સારો એવો ફાયદા થાય.
હા,
હવે ફાયદા જણાવો ખેડૂત મિત્રો.
ફાયદા એટલે ફ્લાવરિંગમાં બહુ સારામાં સારું ફ્લાવરિંગ લાગે છે અને ટકાઉમાં ફ્લાવરિંગ બધું ટકી જાય છે.
ફ્લાવરિંગ બેસ્ટમાં બેસ્ટ
અને ખરે જ નહીં, ઉત્પાદનમાં તમારે સીધો ફેર જ પડી જાય.
ટકે ખરે ઓછું ફ્લાવરિંગ, એટલે જેના કારણે ઉત્પાદનનું પ્રમાણ વધશે. ઓકે
અડધામાં સ્પ્રે ન કર્યો હોય એનાથી ખબર પડી જાય કે અહીંયા નથી સ્પ્રે થયો.
ઓકે, એટલે આપણે એટલે આપણે ટ્રાય કરવી હોય તો બે ઓઇલમાં ટ્રાય કરવી, બે ઓઇલમાં ન કરવી તોય આપણને એની કટ પડી જતી છે.
હા, એટલે એ ખબર પડી જાય.
હા, અને બીજા નંબરમાં આનો ખર્ચ જગદીશભાઈ જણાવો કે ભાઈ આ દ્રાવણ બને તો બનવાની તો રીત તમે સહેલી કીધી, બંને વસ્તુ ઘરે જ મળી જાય.
હા, કટ પડી જાય. ખર્ચો આમાં કાંઈ છે જ નહીં, પણ આ ગોળ હોય એ તો પચાસ સાઠ રૂપિયાનો કિલો આવે.
હા
એ દૂધ તમે આમ લ્યો ગમે એની પાસે સીધું કે ઘેરે ગાય હોય ગમે એ રીતે લેવા જાવ તો આનું શું કિંમત છે?
હા, એ તો બધા આપણે ખેડૂતો નક્કી કરે એ પ્રમાણે એની કિંમત હોય છે દૂધનું જે, બરાબર લીટર.
હા, એ કિંમત હોય છે. એટલે નહીં જેવો ખર્ચનું એમાં નહીં જેવી કિંમત છે.
એમ પાછું આપણને પરિણામ સારું મળશે એટલે ઉત્પાદન.
પરિણામ એટલે ઓલા ઘોડે ગમે એટલી ઠેલિયું નાખ્યો તો એનું ન મળે, એ આમાં મળે,
ઓકે, એટલે આનું આમાં વધુ રિઝલ્ટ મળી શકે.
વધુ સારું રિઝલ્ટ મળે.
અને ખેડૂત મિત્રોને તમે જણાવો કે આનો તમે છંટકાવ કરો છો તો કેટલા વર્ષથી તમે છંટકાવ કરો છો આ બે વસ્તુનો ફ્લાવરિંગ ટાઈમે?
હા, આ અમે બે વર્ષથી આનું એડ કર્યું છે.
બે વર્ષથી તમે તમારા ખેતરની અંદર છંટકાવ કરો છો તમારી.
હા, પછી આપણે લલિતભાઈનો કપાસ જોઈએ બધાને અમારે એક માત્રા બતાવવામાં અધૂરું રહી ગયું હતું, ત્યારે મોડું થઈ ગયું હતું
હા, એક હા, લલિતભાઈ એમાં છંટકાવ કર્યો હતો. એ આપણે ગુજરાતમાં સાવરકુંડલા તાલુકો, જિલ્લો અમરેલી અને વંડા ગામના છે લલિતભાઈ.
કપાસમાં. કપાસમાં હા હા,
એણે પોતાના ખેતરની અંદર કપાસમાં છંટકાવ કર્યો હતો અને બીજાના કપાસની ઊંચાઈ ત્રણ ફૂટ જ હતી, જ્યારે આના કપાસની ઊંચાઈ પાંચ થી છ ફૂટ હતી.
દૂધ અને ગોળનો કર્યો. પચીસ પચીસ થી ત્રીસ મણો એના કપાસ ઉતર્યો.
પચીસ થી ત્રીસ મણનો ઉતારો આવ્યો, કારણ કે ખેડૂત મિત્રો
હા, રોગ જીવાતમાં કંટ્રોલ રહે, પછી ફાલે સારો આવે, એમાં કાંઈ ઘટે નહીં.
અને એને કેટલી વખત છંટકાવ કર્યો હતો ખેડૂત મિત્ર?
માલ જે થાય એ વજનદાર થાય બધો. એને ત્રણ વખત કરાવ્યો હતો આપણે.
ઓકે ખેડૂત મિત્રો, એ જગદીશભાઈની પ્રેરણા લઈ અને એણે ખરેખર એના કપાસની અંદર છંટકાવ કર્યો હતો અને ખરેખર સારું એવું રિઝલ્ટ મળ્યું હતું. અન્ય બાજુનો કપાસ હતો એ ઝીણો કપાસ હતો અને આ કપાસનો વૃદ્ધિ અને વિકાસ સારો હતો, એટલે ઊંચાઈ વધુ હતી, સ્ફૂર્તિ સારી હતી, સ્ફૂર્તિ સારી હોય.
એ એની સ્ફૂર્ સ્ફૂર્તિ હોરા એ અલગ જ હોય એની, કારણ કે આ વસ્તુની જે છંટકાવ થાય એની આમ કલર જ બદલી જાય.
અને આ મૂળભૂત રીતે તો આ કુદરતી વસ્તુ રહી ને, મતલબમાં.
ધાણામાં જોરદાર ઉત્પાદન આપે છે. અમારે સરગવામાં અમે સ્પ્રે કરવી, જોરદાર ઉત્પાદન.
લીંબુમાં કેવો આવે?
લીંબુમાં સારું ઉત્પાદન છે, બધી રીતે બહુ સારું.
ઓકે, અને લીંબુની અંદર ખેડૂત મિત્રો સારું એવું ઉત્પાદન આવે છે. અને તમારા લીંબુનો પાક કેટલો છે ખેડૂત મિત્રોને જણાવો.
લીંબુ છે, સરગવા છે, મિશ્ર પાક છે બધું.
એમને મિશ્ર પાક છે તો લીંબુની અંદર આનો છંટકાવ કર્યો તો લીંબુના ફળની સાઈઝ ને રસ વિશે, તમારા લીંબુના રસ વિશે અને ફળની સાઈઝ વિશે લોકો ઘણા વખાણ કરતા હોય છે, તો એની પાછળ આ આ બધી બાબતો રહેલી હશે કે?
હા, એનું રહસ્ય જ આ બધું, રહસ્ય જ આ બધું કે સમયસર આપણે જે લાવવું હોય એ ફ્લાવરિંગ આવી જાય એમ છે.
હા, રહસ્ય રહેલી હશે. એટલે મતલબ એની એટલે ફ્લાવરિંગ આવે, પણ બીજા નંબરની અંદર તમાર તમારી પાસે જે લીંબુ છે એમાં સ્મેલ વધુ આવતી હોય અને એ ખટાશી સારી હોય છે અને બીજા નંબરની અંદર રસનું પ્રમાણ ખેડૂત મિત્રો બહુ હોય છે.
માલે એટલો લાગે, એમાં સ્મેલ વધારે આવે. હા,
તમે સામાન્ય બજારમાં તમે લેવા જાઓ અન્ય લીંબુ એની સરખામણીની અંદર આજે આ આવા દ્રાવણોનો ઉપયોગ કરે છે કુદરતી,
સરગ હોય એટલો મીઠો થાય છે. પછી મરચું પાવડર એ અમારો સારો થાય છે, હળદર છે એ સારી થાય છે.
એટલે એ બધાની અંદર તમે આનો ઉપયોગ, હા, એ એ બધામાં આનો ઉપયોગ.
બધી વસ્તુ એક કરતા એક સળિયાથી થાય છે. આ વસ્તુ બધી વસ્તુમાં ઉપયોગ કરવી.
ઓકે, તમે લીંબુમાં ને એમાં કેવા છંટકાવ કરો છો?
આ રેગ્યુલર બધી વસ્તુમાં હારે છાંટી દેવી, હરગવામાં ને લીંબુમાં ને બધું.
ઓકે, હારવાર આરગવામાં લીંબુમાં બંનેમાં અને મરસીમાં બધે જે હોય એમાં તમે સાથે જ છંટકાવ કરો છો, બરાબર?
હા હા, સાથે સાથે.
તો અન્ય આપણે અન્ય દ્રાવણનો છંટકાવ કરીએ છીએ, અજમાસ્ત્ર કે પછી ગૌમૂત્ર કે લીમડાના અર્કને, એનો આપણે જે દ્રાવણનો છંટકાવ એ પ્રમાણે છંટકાવ કરવાનો કે આની કોઈ અલગ રીત છે?
હા, આને તો નકરું છાંટવી તોય સારું પડે છે,
ઓકે, કોઈ વસ્તુ સાથે નહીં, મતલબ આ હા, એટલે અન્ય વસ્તુ એડ નહીં કરવાની,
આને ભેગું ઓછું કરવાનું. પછી અમુક લોકો ગૌમૂત્ર નાખતા હોય હોય એ નાખો તોય વાંધો નહીં, સારી વસ્તુ છે,
પણ જરૂરિયાત નથી, વાંધો ન આવે, પરંતુ ફક્ત આનો છંટકાવ કરીએ તો વધુ સારું રિઝલ્ટ મળે છે.
તોય સારું રહે અને નાખો તોય સારું એમ.
ઓકે, તો એમાં કોઈ પરિણામમાં કંઈ ફેરફાર રહેતો નથી.
હા, નહીં નહીં, અને ઘણા પાંચ વસ્તુ ભેગી કરે છે, ગોળ છે, ઘી છે, એવી રીતે ઘણા કરતા હોય છે, પંચગવ્ય કહેવાય.
હા એનો પણ ઉપયોગ કરતા હોય છે, પરંતુ આ બે વસ્તુનો ઉપયોગ, હા, એટલે આમાં કોઈ વસ્તુ એડ ન કરવી, કોઈ માથાકૂટ નહીં.
હા, પણ આ ઈઝી વસ્તુ છે. હા, આસાનીથી મળી જાય ને કાંઈ યાદ બહુ રાખવું નહીં, કાંઈ મગજ મારી પંપ ઈસળીને આ સીધું ચાલુ કરી દીધું.
ઓકે, તો આનો આપણે છંટકાવ કઈ અવસ્થામાં કરવો, આપણને ખ્યાલ કેવી રીતે આવે કે હવે આ
ફ્લાવરિંગ સ્ટેજમાં આવવાનું થાય અગાઉથી શરૂ કરી દેવાનું.
ફ્લાવરિંગની ફ્લાવરિંગની શરૂઆત હોય ત્યારથી આપણે સ્ટાર્ટ કરી દેવાનું.
હા, બસ
હવે ફ્લાવરિંગ આવે પછી આ દ્રાવણનો છંટકાવ કરીએ તો ફ્લાવરિંગ જે આપણા ફૂલ આવ્યા હોય એ ખરવાની, હા
મધમાખી જેટલી આવશે, પછી અમુક જીવત કનડતી હોય એ બધી બંધ થઈ જાય.
હા એ ફાયદા તો તમે કીધા, પણ પછી પરંતુ ફળ બેસી પહેલાની જે અવસ્થા ફૂલની હોય તો ફૂલ ઘણા ઘણી વખતે છે ને છોડનો વૃદ્ધિ વિકાસ બરાબર ન થયો, રોગનો એટેક હોય, જેના કારણે ફળ જેના કારણે છોડ ઉપરના જે ફૂલ હોય ખરી જતા હોય, તો આનો છંટકાવ કરીએ તો ખરવાની શક્યતા કેવી રહી?
આમાં લાડ બધા ફાયદા છે, ખરવાની બંધ થઈ જાય શક્યતા, કારણ કે છોડ નરવો થઈ જાય, પછી એની ઇમ્યુનિટી બધી વધી જાય, સુગર જોઈ છે મળી જાય, લોહ તત્વ, ફોસ્ફરસ, પ્રોટીન બધું આને મળી જાય, એટલે પછી ખરવાનું જ બંધ થઈ જાય.
ઓકે, એટલે શક્યતા જ લોહ તત્વ ને એવું બધું મળે, પાવર વધી જાય. હા હા, એ બધું એટલે પછી એ ફૂલ જવી જાય, એટલે ફૂલ જવી જાય એટલે એનું ફળ બની જશે અને જેના પરિણામ સ્વરૂપ આપણને ઉત્પાદનમાં પણ ઘણો સારો એવો ફાયદો રહેશે.
હા, ફળ બને, સારો એવો ફાયદો થાય.
જો ખેડૂત મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you, આભાર, ધન્યવાદ.